જય જવાન, જય કિસાન મિત્રો. આજે તારીખ 18, ગુરુવાર. કાલ રામનવમી ગઈ. અને મિત્રો, આપણે તો હતા ત્યાં જ ભોજાભેડી ગામ, ભાડે રાખેલી જમીન, પાણી વારી તલમાં, તલ મીંડાશ લંઘાવા. હમણાં થોડુંક લાઇટના પ્રોબ્લેમ હતા તે. મિત્રો, આજે એક તલની વિચિત્રતા આપણે જોઈ છે. જો આ વચલો છોડ રહ્યો ને, એને આપણે બાપ કહીએ. આ બાપ છે. જો આ બાપની કેટલા માળ છે એ ગણી. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22. 22 થઈ ગયા ને હજી બે ચારની તૈયારી છે. એટલે 25 માળની આપણે ગણીએ. હવે એક માળમાં કેટલી દોડી છે એ ગણીએ. જો આ એક, આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, આ છ. એક માળમાં છ દોડી છે. હવે મિત્રો, તો આપણે બાપની વાત કરી. હવે આ એના બે દીકરા મારી વારે. મારે કેમ બે જોડવા, એ માને જોડવા જેવા જ છે. બેયની ઉંમર સરખી જ લાગે તમને. જો બાપને પોતવા આવ્યા આવ્યો. જો આ મિત્રો, જરાક ઓછું દેખાતું હોય છે, તડકો છે એટલે. હવે દીકરા કેટલા માળે ગયા એ આપણે ગણીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. પછી બીજા દીકરાને ગણી. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16 ને 17. તો બાપ દીકરા બધા સરખા થવા માંડ્યા મિત્રો. હવે આ ગણતરી આપણે કરીએ ને તો એક છોડમાં 15 દુ 30 ને 55 માળ ટોટલ થાય. છ છ દોડી છે, પણ આપણે સરેરાશ ચાર ચાર દોડી ગણી. ચાર ચાર દોડીનો ટોટલ હિસાબ કરીને તો 220 દોડી થાય એક છોડમાં. હજી આને નાનકડો અહીંયા એક છે ફાલ લાગેલો, ઓલ ભાઈ ફૂટિયલ, પણ હવે એ કદાચ નહીં પહોંચી શકે.
તો આખા છોડનું આપણે નિરીક્ષણ કર્યું. હવે આપણે જોવાનું એ કે મિત્રો, ફૂટ ઓછી થાય અને આ રીતે ફ્લાવરિંગ વધે ને તો માલ વધી જાય મારા અંદાજ પ્રમાણે. તો અહીંયા તમે જોઈ શકો લગભગ છોડ એવા જ છે, બબે ત્રણ ત્રણ જ છે, એક બાપને બે બેટા એવું જ છે બધે. તો ફ્લાવરિંગ બહુ લાંબુ. હવે હું તમને આનો માપ સાઈડ કહું. આનો માપ છે ને 2 ફૂટ જેવો છે, કાલે અમે માપ્યો હતો. અને એક જગ્યાએ 2 ને 4 ઇંચ નીકળો, 28 27 28 ઇંચ જેવો નીકળો. હવે આપણે આમાં જોવાનું એ કે 220 દોડી થાય તો એક છોડમાં કેટલું ઉત્પાદન થાય. પછી આપણે નિર્ણય એ લેવાનો કે તલ છે ને ખરેખર પારવા વાવવા જોઈએ, ઘાટા વાવવા જોઈએ. હવે એક છોડ આ છે મિત્રો, આમાં દાળખી છે, પરિવાર બહુ મોટો છે આનો. જો જરાક આમાં દેખાય નહીં, પણ હું ગણતો જાઉં એના ઉપર તમે ધ્યાન દેજો મારી આંગળી ઉપર. 1, આ 2, આ 3, આ 4, આ 5, આ 6, આ 7, આ 8 ને 8 ને 8, સોરી ફરી નવેસરથી ગણી મિત્રો, મારી ભૂલ કંઈક થઈ ગઈ. 1, 2, 3, 4, 5, 6 અને 7, 8, 9, 10, 11, 11 ને આ 11 પરિવારનો છોડવો છે. હવે 11 પરિવારમાં આપણે અંદાજે દોડી ગણીને તો આમાં 2થી 3, 2થી 3 એવી દોડી લાગેલી છે. હવે એના માળ ગણી, બાપના પહેલાં ગણી, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18. આના 18 થયા છે. ઉના 26 થતા હતા. બીજે નંબરે ઉમાં 6 6 દોડી લાગેલી હતી, આમાં 2 3 2 3 લાગેલી છે. હવે 15 ગુણ્યા આમાં 150 માળ તો ટોટલ થાય, 150થી 160 માળ થાય. 160ની આપણે દોડી બબે ત્રણ ત્રણ ગણવી પડે. એટલે જેટલો છોડમાં ફ્રૂટને આ તેને વધુ ને એમ દોડીની સંખ્યા ઘટી ગઈ. એની બાજુમાં જો આ રહ્યો 1, 2, 3, 3 4 માળ છે, પણ આની દોડીની તમે જો 4 4 5 5 લાગી છે. અને આ મેન છોડ છે, બાપ કહીએ આપણે એને, બાપ કહીએ આપણે. આમાં 2થી 3 2થી 3 દોડી જ લાગી અને આમાં 4 5 4 5 દોડી લાગી.
કહેવાનું એવો મિત્ર કે થોડુંક ફૂટ, ઝાઝી ફૂટથી વધારે ઉત્પાદન થાય એવું નથી, પણ જો વ્યવસ્થિત ફાલ લાગે અને 3-4 ફૂટ હોય ને તો ઉત્પાદન ઘણું બધું થઈ શકે. હવે મિત્રો, આ એક આપણે અનુભવ કરવા માટે વિડીયો ઉતાર્યો હતો. એમાં બાપ ઉપનામ આપ્યું છે, દીકરા એનું ઉપનામ આપ્યું છે, કારણ કે એક બાપને બે દીકરા, બે હરખા, મારે એ બે જુડવા, એટલે આ એના ઉપરથી આપણે એનું ઉપનામ આપ્યું. પણ હવે જોવાનું એ કે આમાં ઉત્પાદન કેમાં વધે. શેઠ સુધી આ છોડને મેં યાદીમાં રાખ્યો છે અને એના એક એક દોડીનો આપણે અલગથી વજન કરશું. તો મિત્રો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન મિત્રો. અને આપણી આ યુટ્યુબ જે YASH YUG FAMILY Vlog છે, એમાં કાંઈક ને કાંઈક તમને નવું મળશે જાણવાનું, એવું હોય છે. આપણે ઓલા હિન્દી પિક્ચરમાં ખોખા ઉલટતા હોય ને વિડીયા, આ વિડીયા બધા બનાવે છે, એવા વિડીયા બનાવીને આપણે કોઈ કમાઈ લેવું નથી. આપણે કાંઈક ને કાંઈક કોકને એમાંથી લાભ મળે એવું કરવું છે. જય જવાન, જય કિસાન મિત્રો.